સુરતમાં ગરબાનો માહોલ જામી ચૂક્યો છે. ઘણા બધા ગરબા ગ્રુપો પોતપોતાની રાત્રિ બિફોર નવરાત્રીનું આયોજન કરે છે. તેમાંની સુરતની ઘણી મોટી કહી શકાય એવી રાત્રિ બિફોર નવરાત્રીનું આયોજન સુરતના અનિલ પનઘટ ગ્રુપ, મન્નત ગ્રુપ, રુદ્રાક્ષ ગ્રુપ તથા જિગ્નેશ પોઈન્ટર દ્વારા કરવામાં આવેલ હતું, જેમાં આશરે 6500 જેટલા ખેલૈયાઓએ ભાગ લીધો હતો. એનું આયોજન એરપોર્ટની સામે વાઈપીડી ડોમમાં કરવામાં આવેલ હતું અને અઢળક ઇનામોની પણ વહેંચણી કરવામાં આવી હતી.